પાટણના સમી તાલુકા મથકના નવાબી સ્ટેટ બાંધકામનો ગઢ જર્જરિત. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. ચાલો વાત કરીએ એ પાટણ જિલ્લાના સમી તાલુકાના ગ્રામ પંચાયતી રાજ ધરાવતા સમી તાલુકા મથક પર આવેલ નવાબી સ્ટેટ વખતના ગઢ તેમજ દરવાજા દિવાલ ધીરે ધીરે ગાયબ થઈ રહી છે, એટલે કે નવાબ સ્ટેટ વખતનો ઇતિહાસ ભૂંસાઈ રહ્યો છે. તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ સમી રાઘ રાઘનપુરી દરવાજા સામે નવાબી સ્ટેટ વખતનો કોટ જર્જરિત થયેલો છે. સમી ગ્રામ પંચાયત અને તેની જાણ થતાં આ બાજુમાં આવેલ આંગણવાડીના બાળકો તેમજ રાહદારીઓ અને વાહન ચાલકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને તંત્ર દ્વારા જેસીબી બોલાવી પંચાયત તેમજ ગ્રામજનોની હાજરીમાં આ ઐતિહાસિક કોટને દૂર કરવા માટે કામ ચાલુ કરવામાં આવ્યું હતું. પરંતુ સ્થળ પર હાજર રહેલ લોકો તેમજ ઘટનાની જાણ થતાં ગ્રામજનોએ એકત્રિત થઈ અને ગામના ઇતિહાસ ભૂંસાઈ રહ્યો છે તેવી લાગણી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે હાલમાં ગામમાં જર્જરિત અવસ્થામાં ઊભેલા આ નવાબી વખતના બાંધકામને જર્જરિત હાલતમાં ઊભેલું જે બાંધકામ છે તેને જમીન દોસ્ત કરવાના ન જોઈએ, પરંતુ તેનું રીનોવેશન કે રિપેરિંગ કરી સમી ગામની નવાબી સ્ટેટ વખતની ઓળખ ઊભી રાખવા પ્રયાસ કરવા જોઈએ. આ ઐતિહાસિક કોટ સાથે સમી ગામની ઓળખ છે અને આવા ઐતિહાસિક બાંધકામ સાથે ગામનું ગૌરવ અને લોકોની ભાવના જોડાયેલી છે. તેથી સમી ગામના ગૌરવ સમાન આવા જર્જરિત હાલતમાં ઊભેલા આ કોટને દૂર કરવાના બદલે રીનોવેશન કરી અને સમી ગામની ઓળખને કાયમી રાખવા ગામ ગ્રામજનોની માંગ છે. રિપોર્ટર સુરેશ પરમાર, Sahaj News, સમી, પાટણ.